સુરતના ઓલપાડ અને માંગરોળમાં કીમ નદીનો પ્રકોપ જોવા મળ્યો. કીમ નદીના તાંડવનો આકાશી નજારો જુઓ. સર્વત્ર તારાજી વેરી રહ્યા છે કીમ નદીના પાણી. ઉપરવાસમાં ભારે વરસાદથી કીમ નદી બે કાંઠે વહી રહી છે. કોસંબાથી કીમને જોડતો રસ્તો પાણીમાં ડૂબ્યો. અનેક ગામોમાં ફરી વળ્યા છે કીમ નદીના પાણી. તો આકાશી દ્રશ્યો આ તમે જુઓ, કીમ નદીના પાણીએ જે તારાજી વેરી છે તેના આ દ્રશ્યો છે. વધુ માહિતી આપવા માટે ફોનલાઈન પર જોડાયા છે સંવાદદાતા સંદીપ. સંદીપ, કીમ નદીના પાણી હવે તારાજી વેરી રહ્યા છે, અત્ર તત્ર સર્વત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. શું પરિસ્થિતિ છે? કેટલા ગામ સંપર્ક વિહોણા છે? કેટલા ગામોને અસર થઈ છે? કેટલા રસ્તાઓ બંધ છે?
ત્રણ તાલુકા માટે માંગરોળ, ઓલપાડ અને હાંસોટ, આ ત્રણ તાલુકા માટે સામાન્ય દિવસોમાં આશીર્વાદ સમાન ગણાય છે, પરંતુ જ્યારે ચોમાસામાં કીમ નદીમાં પૂરની પરિસ્થિતિ સર્જાતી હોય છે ત્યારે આ કીમ નદી છે તે લોકો માટે આફત બની જતી હોય છે, કારણ કે કીમ નદીના તટે આવેલા સંખ્યાબંધ ગામડાઓ છે, નીચાણવાળા વિસ્તારોમાં આ કીમ નદીના પાણી છે તે ફરી વળતા હોય છે અને તેને જ લઈને ભારે તારાજી સર્જાતી હોય છે. ગતરોજ જે રીતે ભરૂચના વાલિયામાં અને માંગરોળ તાલુકાના મોસાલીમાં જે રીતે આફ ફાટ્યું હતું તેને જ લઈને જે ઉપરના વિસ્તારનું જે સીધું પાણી છે તે કીમ નદીમાં આવે છે અને કીમ નદીનું પાણી નીચાણવાળા વિસ્તારોમાં જતા તમામ જે નીચાણવાળો વિસ્તાર આવેલો છે તેને આવરી લેતો હોય છે અને તમામ ગામોમાં આ કીમ નદીના પાણી ફરી વળતા હોય છે.
બિલકુલ બિલકુલ. સંદીપ, આપને અટકાવવા માંગીશ.
બિલકુલથી હાલ.
આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે ધારાસભ્ય મુકેશભાઈ પટેલ. મુકેશભાઈ, સ્વાગત છે આપનું Zee 24 કલાકમાં. મુકેશભાઈ, સતત વરસાદી માહોલ અને હવે કીમ નદીનો પ્રકોપ પણ જોવા મળી રહ્યો છે. ઓલપાડ અને માંગરોળમાં પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે.
ગઈકાલનો જે વરસાદ, જે માંગરોળ ઉમારપાડામાં જે વરસાદ પડ્યો છે એ વરસાદનું તમામ પાણી કીમ નદી થઈને દરિયામાં જતું હોય છે. કાલે તો લગભગ કીમ નદીનું લેવલ 4 વાગે લગભગ 13.07નું હતું. આજે સવારનું ત્યાં 8 વાગ્યાનું લેવલ લગભગ 12.85, એટલે પાણી થોડું ઘટે છે. પરંતુ જે રીતે પાણી ગામડામાં ઘૂસી રહ્યું છે, કાલના મારા તાલુકા પંચાયતના સદસ્યો, જિલ્લા પંચાયતના સદસ્યો, મારા તમામ સરપંચીઓ ગામની અંદર જે તે લોકોને પાણીમાં ડૂબી જવાનો વિસ્તાર આપણે શક્યતા હતી એ લોકોને તાત્કાલિક તંત્રની મદદથી એમને સ્કૂલોમાં શિફ્ટ કરી દેવામાં આવ્યા છે.
હા,
સાથે સાથે મારા સરપંચોને જે ફરિયાદ હતી કે જે બધા અંડરગ્રાઉન્ડ પાણીના સંપો હતા એ સંપોની અંદર માટી ભરાઈ ગઈ એટલે પીવાના પાણી માટે રાત્રે આજે સવારમાં કલેક્ટર જોડે પણ વાત થઈ છે, પાણીની વ્યવસ્થા પણ કરે છે. પરંતુ જે રીતે સામાન્ય માણસથી ત્યાં જઈ શકાય એવું નથી, એટલા માટે કે ટ્રેક્ટર લઈને જવું પડે. પણ અમે તમામ પ્રકારની વ્યવસ્થા કરી, મેડિકલ ટીમ પણ જ્યાં જે લોકોને શિફ્ટિંગ કરી રહ્યા છે ત્યાં બી કરીને હું સતત સંપર્કમાં મારા તંત્ર જોડે સંપર્કમાં છું, ગામના સરપંચ જોડે જોડે સંપર્કમાં છું અને તમામ લોકોને કામે લગાવ્યા છે.
મુકેશભાઈ, કેટલા લોકોનું સ્થળાંતર કર્યું હશે?
આમાં વડોલી ગામના જે હળપતિવાસ છે એમાં લગભગ 401 લોકોને શિફ્ટિંગ કર્યા છે. પછી જે અમારું ત્યાં બોલાવો ગામ છે તેના શિફ્ટિંગ કર્યા છે. જે કાંઠા વિસ્તાર જે નીચાણવાળા ભાગોમાં જે પાણી જે ભરાતા હતા એ લગભગ અમે જે 1200-1500 લોકોને અલગ અલગ જગ્યાએ શિફ્ટિંગ કરી લીધા છે. જ્યાં હજુ પાણી આવવાની શક્યતા છે એને પણ અમે પહેલા શિફ્ટિંગ કરી લીધા છે લોકોને.
ઓકે ઓકે મુકેશભાઈ, Zee 24 કલાક સાથે જોડાવા બદલ આપનો આભાર.